હેલો વિદ્યાર્થી મિત્રો, Vidhya On Web with Dharmen Thacker YouTube channel, હું Dharmen Thacker આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિક લેવા જઈ રહ્યા છીએ તમારી સ્ટડીનો પાર્ટ તો કહી શકાય, પણ પ્રેક્ટિકલ લાઈફસ્ટાઈલની અંદર પણ આ વસ્તુ સમજવી જરૂર છે. શું કામ કે તમે જે ટોપિક ભણી રહ્યા છો એ stock market સાથે રિલેટેડ છે. યસ વિદ્યાર્થી મિત્રો, ભલે તમને અત્યારે એ SPCC ની અંદર આવતું, તેમજ મેં તમને કીધું હતું કે આ ચેપ્ટર એવો છે કે જે તમારો વાણિજ્ય વ્યવસ્થા સંચાલનનું યુનિટ નંબર 8 કવર કરે છે, કે જેની અંદર પણ આની વિસ્તૃત સમજૂતી તો આપી છે, પણ આ મુદ્દો એવો છે કે જે SPCC ની અંદર કવર કરવામાં આવે છે, તેમજ સ્ટોક માર્કેટને લગતો ટોપિક છે, એટલે આપણે પ્રેક્ટિકલ નોલેજ આનામાં લેવું જરૂરી છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે સ્ટોક માર્કેટની અંદર જે તે સમયગાળા દરમિયાન શેર છે ને એને સર્ટિફિકેટના સ્વરૂપ એટલે કે ભૌતિક સ્વરૂપની અંદર રાખવામાં આવતું હતું અને દરેક કંપની જે છે ભૌતિક સ્વરૂપે જે છે એ શેર પ્રમાણપત્ર આપતી હતી. એ શેર પ્રમાણપત્ર એટલે શું, આજે આપણે સમજવાના છીએ કે જે વર્તમાન સમયની અંદર ઘણી બધી લિસ્ટેડ કંપની, હું તમને જે વર્ડ ઉપયોગ કરું છું કઈ લિસ્ટેડ કંપની કે જે જામીનગીરી બજારની અંદર કે સ્ટોક માર્કેટની અંદર નોંધાયેલી છે, તો એ કંપની અત્યારે જે છે એનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપ આપે છે, એટલે કે ડીમટીરિયલાઇઝેશન કહીને આવે છે. પણ ઘણી બધી કંપની એવી છે કે સ્ટોક માર્કેટની અંદર લિસ્ટેડ તો નથી, પણ એ કંપનીઓના જે છે અથવા એ એકમ અથવા એ સાહસનું જે છે એ સ્ટોક માર્કેટની અંદર શેર નથી, પણ ફિઝિકલી ખરેખર શેર છે અને તેના Share holder પર છે અને શેર હોલ્ડરે એ શેર ધારણ કર્યા છે, તેનો આધાર શું? શું કામ કે ઘણી બધી એવી કંપની છે, જસ્ટ ફોર એક્ઝામ્પલ કે MRF company છે કે અદાણીની કોઈ પણ લિસ્ટેડ કંપની છે કે રિલાયન્સની કોઈ પણ લિસ્ટેડ કંપની છે, તો એનો જે છે એ શેર છે એ સ્ટોક માર્કેટની અંદર લિસ્ટેડ છે. મતલબ કે એનો રોજબરોજ જે છે એ સોદા જે છે બાય સેલ જે છે એ BSE અને NSE ઉપર થઈ શકે છે. પણ અમુક કંપની એવી છે કે જે છે એનો સ્ટોક માર્કેટની અંદર સ્ટોક નથી, પણ એ કંપનીનો સ્ટોક અવેલેબલ છે. તો હવે આ બે વસ્તુઓ છે તફાવત શું? તો તમને બહુ બેઝિક એક્ઝામ્પલ કહું કે અત્યારે જસ્ટ ફોર એક્ઝામ્પલ અત્યારે મારા પાસે એક આ પેપર છે, હું તમને સમજાવવા માટે લઉં છું, બરાબર? હવે આ જે પેપર છે ને વિદ્યાર્થી મિત્રો, એ એક પ્રકારનું નોર્મલ પેપર છે જેનામાં તમને ઘણી બધી ડિટેલ્સ કદાચ લખેલી તો દેખાશે. તો હવે આના ઉપર કંપનીના શેરની બધી વિગતો લખીને ને એની બધી ડિટેલ્સ આપી દે, એનામાં ડિટેલ્સ એટલે શું આપણે અભ્યાસ કરવાના છીએ, તો એ ભૌતિક સ્વરૂપ થઈ ગયું. ભૌતિક એટલે શું કે જેને આપણે ટચ કરી શકીએ છીએ. પણ અત્યારે તમને કહું કે 3-4 કંપની જે મેં તમને શેર કીધા એને હું ટચ નથી કરી શકતો, પણ મારા પાસે અત્યારે stock market જે છે એની અંદર રહેલો જે શેર છે મારા પાસે અત્યારે હોલ્ડિંગમાં મારા પોર્ટફોલિયોમાં પડ્યો છે, મતલબ કે મારા પાસે શેર ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ડીમેટમાં પડ્યો છે. તો આ જે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં શેર પડ્યો છે એનામાં વિગત બધી એ જ આવશે, પણ અત્યારે મારા પાસે ફિઝિકલી કોઈ પણ કંપનીનો શેર છે તો એની ડિટેલ્સ પણ હોવી જરૂરી છે. તો આને ધ્યાનમાં લઈ વિદ્યાર્થી મિત્રો, જે કંપની જે છે એ શું કરે તો કે શેર પ્રમાણપત્ર ઇસ્યુ કરે. કોને? તો કે જેના પાસે કંપનીના શેર રહેલા હોય એને. એનો મતલબ કે મેં કંપનીની અંદર રોકાણ કર્યું છે, એક પર્ટિક્યુલર જે છે એ મારા પાસે એક દર્શાવતો દસ્તાવેજ છે જે ફિઝિકલ સ્વરૂપમાં છે, જેને શું કહેવાય? શેર પ્રમાણપત્ર કહેવાય. મેં ત્યાં તમે જે ભાષા કીધી એ બહુ પ્રેક્ટિકલની અંદર કીધી. હવે આપણે ટોપિકની અંદર કહીએ કે ટોપિકની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે, ખાલી કે શેર પ્રમાણપત્ર એટલે શું? અને તમને શરૂઆતમાં કીધું કે જે શેર પ્રમાણપત્ર છે ને વિદ્યાર્થી મિત્રો, એ કંપનીના શેર ધારણ કરવા માટે કરી અને સભ્ય પાસે રહેતો એક માલિકી દર્શાવતું દસ્તાવેજ છે, યાદ રાખજો, બરાબર? જે લેખિત સ્વરૂપમાં હશે. કયો? તો કે શેર પ્રમાણપત્ર. આ માલિકી દર્શાવતું દસ્તાવેજ છે. કોના માટે? રોકાણકાર અથવા Share holder માટે કરીને. આ બે વસ્તુ મગજમાં ફીટ રાખજો. મેં આના બોર્ડમાં કવર નથી કર્યો, પણ એક માર્કની અંદર પણ કામ આવી શકે છે. તો યસ, અર્થમાં શું કે છે? જનરલી તમને કહી દઉં કે આ ટોપિક છે અત્યારે જ કે 2 થી 3 માર્કની અંદર આવી શકે છે, અર્થ સહિત કરી નાખવાનો અને બહુ ઈઝી પોઈન્ટ છે, બહુ પ્રેક્ટિકલ પોઈન્ટ છે, તમને ગોખવાની જરૂર નહીં પડે. માત્ર તમારે ધ્યાન અહીંયા હોવો જોઈએ. મેં ક્રમ ચેન્જ કર્યા છે, શા માટે? કારણ કે આપણને સમથિંગ યુનિક રીતે મગજમાં અત્યારે ફિટ કરવાના છે, એને ધ્યાનમાં લઈ મેં ક્રમ ચેન્જ કરેલો. તમને જરાય અહીંયા એમ સમજી લો કે મૂંઝવણ થશે જ નહીં, મારી ગેરંટી છે. પણ પ્રેક્ટિકલી સમજજો શું કે છે. યસ, તો કે કંપની દ્વારા તેની સામાન્ય મહોર હેઠળ સભ્યોને આપવામાં આવતો દસ્તાવેજ છે કે જે સભ્યોને શું દર્શાવે છે? માલિકી દર્શાવે છે. તો આ દસ્તાવેજને પ્રમાણપત્ર તરીકે ઓળખવામાં આવે છે. મેં અમુક વર્ડ નીચે અંડરલાઈન કરી છે કે જે ક્યાંક ને ક્યાંક તમને સમજી શકો છો કે આની અંદર સમાવવામાં આવતી વિગતોમાં જોવા મળી શકે છે, એટલે એને મગજમાં રાખજો. આ વર્ડ જે અંડરલાઈન કર્યા છે એક પ્રકારનો એમ સમજી લો કે કાગળિયો છે, સર્ટિફિકેટ સ્વરૂપનું છે, પણ કઈ કઈ વિગતો દર્શાવવામાં આવે છે તે મગજમાં જે છે યાદ રાખવું જરૂરી છે, કારણ કે આ પણ વસ્તુ તમને શોર્ટ ક્વેશ્ચનમાં આવી શકે છે. હું તમને બહુ બેઝિકલી કહું ને તો આ ચેપ્ટરની અંદર ઓલમોસ્ટ ટોપિક કેવા છે ખબર છે કે જે તમારા વાણિજ્ય વ્યવસ્થાને સંચાલન સાથે કવર કરે છે એવા બધા ટોપિક છે. પણ આની અંદર પણ વિશેષમાં એવા ટોપિક છે જે તમને આના પછીના ધોરણમાં એડવાન્સ લેવલ આવવાના છે, પણ અત્યારે તમને સમજવું પણ જરૂરી છે. એટલે આ બધા એવા ટોપિક કહી શકાય કે જે તમારા અત્યારે જે ધોરણની અંદર વાણિજ્ય વ્યવસ્થા આવે છે એનામાં અત્યારે ટેમ્પરરી નથી હોતો, પણ આ વિષયની અંદર આવે છે. એ મગજમાં ફિટ કરી અને તૈયારી કરજો, અગત્યના કહી શકાય, બરાબર? અને તમારા પાસે નોલેજ હોવું પણ જરૂર છે. એ બધા ટોપિકમાં આ ટોપિકો છે જેમાં શું છે કે શેર પ્રમાણપત્રની અંદર જે છે સમાવેશ થતી વિગતો. તો અત્યારે તમે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ પ્રમાણપત્ર જોશો તો તમને કઈ વિગતો જોવા મળશે? સાહેબ, સૌથી પહેલા એ જે પ્રમાણપત્ર છે એની અંદર જે છે કદાચ હાલો આપણે એવું વિચારીને ચાલે કે તમે સ્ટુડન્ટ છો, તમને કોઈ પ્રમાણપત્ર આપવામાં આવે છે તો શેની વિગત હશે? સાહેબ, અમારું નામ હશે, પછી જે સંસ્થા છે એનું નામ તો હશે જ ને, કે તમને કોઈ પણ સ્કૂલમાંથી મળવામાં આવે છે પ્રમાણપત્ર, કોઈ પણ સંસ્થામાંથી આપવામાં આવે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ જ બધી બાબતો શેમાં દર્શાવવામાં આવે છે? યસ સાહેબ, ખરેખર શેર પ્રમાણપત્રમાં દર્શાવવામાં આવે છે. પણ ધ્યાન રાખજો, આની અંદર કંપનીના સંદર્ભમાં હશે. એટલે સૌથી પહેલા શું આવશે? યસ સાહેબ, કંપનીનું નામ તથા સત્તાવાર થાપણ. હવે સત્તાવાર થાપણ અગાઉ ટોપિકમાં આવી ગઈ છે, હું તમને શોર્ટમાં કહેવાની કોશિશ કરું છું, ધ્યાનથી સમજજો. તમે ત્યાં કવર ન કર્યું તો હવે તમને યાદ રહી જશે કે સત્તાવાર થાપણ એ એવી થાપણ છે કે કંપનીના આવેદન પત્રની અંદર શેનામાં લખેલી છે ખબર છે? યસ સાહેબ, મૂડીની કલમની અંદર નોંધાયેલી હશે. એનો મતલબ કે આને નોંધાયેલી એટલે કે રજિસ્ટર થાપણ તરીકે ઓળખવામાં આવે છે કે કંપની પોતાના જેટલા સમયની અંદર કાર્યકાળમાં જે કાર્ય કરવાની છે એ સમયગાળા દરમિયાન વધુમાં વધુ કેટલી મૂડી એકઠી કરી શકે છે એ દર્શાવવાનું છે. બીજી બાબત વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો કે એમાં દર્શાવેલી જે પણ રકમ હશે વિદ્યાર્થી મિત્રો એ સત્તાવાર મૂડી તરીકે હશે, અને સત્તાવાર મૂડી એટલે કે સત્તાવાર થાપણ છે એનાથી વધારે રકમ તમે ક્યારે પણ મેળવી શકવાના નથી. આ તમે શું કહેવા માંગો છો? સપોઝ મેં અત્યારે મારી કંપનીનું રજીસ્ટ્રેશન કરાવ્યું અને મેં લખાવ્યું કે મારી જે છે એ સત્તાવાર થાપણ છે એ 50,000 કરોડ છે. એનો મતલબ શું ખબર છે કે કંપની જે સમયગાળા સુધી કાર્યકાળ દરમિયાન મારી કંપની કાર્ય કરશે, બરાબર, માર્કેટમાં રહીને, તો હું 50,000 કરોડથી વધારે મૂડી એકઠી નહીં કરી શકું. એટલે જ એને રજિસ્ટર થાપણ તરીકે ઓળખવામાં આવે છે. તેમજ યાદ રાખજો, સત્તાવાર મૂડી શું કામ કહેવામાં આવે છે કે એ સમયગાળા દરમિયાન તમે એવું કહેવા માંગો છો જાહેર જનતાને, અથવા તો એમ સમજો જ્યાં તમે નોંધણી કરવા માંગો છો એને એમ કહેવા માંગો છો કે 50,000 કરોડ રૂપિયાથી વધારે અમે અમારી કંપનીની અંદર બીજી કોઈ મૂડીનો જે છે સમાવેશ કરવા માંગતા નથી. તો મતલબ કે તમને વધારે મૂડીની જરૂર પડી તો યસ, આપણે અગાઉ ચેપ્ટરમાં ચર્ચા કરી હતી કઈ નિયમન પત્રની અંદર જે છે એનામાં ફેરફાર કરવો પડશે અને ફેરફાર કરવા માટે શું કરવું પડશે? યસ સાહેબ, સામાન્ય સભાની અંદર ઠરાવ પસાર કરવો પડશે. યાદ આવે છે? યસ, મેં આ ટોપિક એ જ કવર કર્યો છે કે તમારા આ પણ ચેપ્ટરનો એક ભાગ છે, એટલે ખાસ આ વિડીયો પૂર્ણ થાય પછી આ જે ટોપિક છે સત્તાવાર મૂડી એ ખાસ કરી લેજો. મતલબ કે મૂડીના પ્રકારમાંનો પ્રશ્ન છે, જે મોસ્ટ ટાઈમ બી કહી શકાય કે કદાચ એક માર્કની અંદર પણ આ વસ્તુ કવર કરી શકાય છે. એનો મતલબ કે મેં તમને અહીંયા બેઝ ફરી પાછો કવર કરાવી દીધો છે, એટલે આ ચેપ્ટરનો ભાગ છે, એટલે ખાસ આને અત્યારે કદાચ તમે વિડીયો જોતા હો અને કદાચ ભૂલથી તમારા પાસે સાહિત્ય ઓપન હોય તો ટીક કરી અત્યારે તમે જે છે એ 4 થી 5 મિનિટ વિડીયોને પોસ્ટ કરી અથવા આ વિડીયો પૂર્ણ થઈ ગયા બાદ આ ખાસ જોઈ લેજો. કયો? યસ, સત્તાવાર થાપણ એવો હતો, આની ઉપર બોક્સ કરી નાખું છું. આ શું છે? યસ, આપણને હોમવર્કમાં આપવામાં આવે છે. શું કામ કે આ બધા ટોપિક એવા છે કે બહુ બેઝિક છે, અત્યારે તમે સમજી લીધો એનો મતલબ એનો કોન્સેપ્ટ તમારો થઈ ગયો ક્લિયર. અને કદાચ એમાંથી એક માર્કનો પ્રશ્ન આ ચેપ્ટરમાં આવે કે નિયમન પત્રવાળા ચેપ્ટરમાં આવે કે મૂડીની કલમ પૈકી આવે, તમને હવે ખબર પડી ગઈ છે. હા, આપણે અગાઉ ચર્ચા પણ કરી લીધી છે, તો પણ આપણે લઈ લીધો કે જેથી કે તમારો અહીંયા વિડીયો જોવો છો તો કદાચ માર્ક્સ કટ થવાનું તો હવે માર્ક્સ કટ નહીં થવા દઉં, તમારો એક માર્ક્સ પણ હું અહીંયા કવર કરાવી દઈશ, પણ તમારા ધ્યાન માત્ર અહીંયા હોવું જોઈએ. કદાચ હવે સાહિત્ય તમારા પાસે ઓપન હોય તો થોડીક વાર ફરી પાછું બંધ કરી મૂકી દો, કારણ કે હવે આપણે સમજવાના છે એવા બધા મુદ્દા છે અને પ્રેક્ટિકલ પોઈન્ટ છે. સૌથી પહેલા સાહેબ કંપનીનું નામ મેં શોર્ટમાં લખ્યું, તમને પરીક્ષામાં પૂરેપૂરું લખવાનું. શું કામ કે સાહેબ કંપનીનું નામ હોય તો ખબર પડે કે મારા પાસે આ કંપની જે છે એ શેર પ્રમાણપત્ર છે, બરાબર. અત્યારે મારા પાસે ઘણી બધી કંપનીના શેર પ્રમાણપત્ર છે. હું જસ્ટ ફોર એક્ઝામ્પલ અત્યારે અમુક ડેટા જે છે ઇરેઝ કરી તમારા સમક્ષ જે છે એ ડાયરેક્ટ ફિઝિકલી એ શેર હું દેખાડવા માંગુ છું, અથવા તો મને મળશે તો બીજા સારા એવા પણ ઓનલાઈન એક્ઝામ્પલ છે એનો પણ હું અત્યારે તમારા સમક્ષ આ શેર પ્રમાણપત્ર રજૂ કરું છું. બસ તમે જોઈ લો, આ બધી વિગતો આપણે બોર્ડ ઉપર લખી છે, પણ ગુજરાતીમાં લખી છે અને ઘણી બધી કંપનીની અંદર એ પર્ટિક્યુલર લેંગ્વેજના સંદર્ભમાં ફેરફાર હોઈ શકે છે અને દિવસે ને દિવસે જે અપડેટ આવે છે એની અંદર પણ ફેરફાર હોઈ શકે છે, બરાબર. આ માત્ર તમારા એક્ઝામ્પલ માટે જ મેં અહીંયા દર્શાવ્યું છે. ઓકે, હવે શું આવશે સાહેબ? આ પ્રમાણપત્ર કોણ ધારણ કરશે? સાહેબ, Share holder ધારણ કરશે. યસ, વેરી ગુડ. આ તમારો પ્રશ્નનો જવાબ એક માર્કનો અહીંયા કવર થઈ ગયો કે શેર ધારણ કરનારનું નામ અને બીજો યાદ રાખજો શું છે? યસ સાહેબ, સરનામું પણ લખેલું હોવું જોઈએ કે ભાઈ આ જે શેર પ્રમાણ ધારણ કરનાર જે પણ Share holder છે એનો સરનામું પણ ત્યાં લખવામાં આવે છે. શું કામ કે તમને કીધું કે શેર પ્રમાણપત્ર ઉપરથી ઘણા બધા જે શેર ધારકો છે એને શું આપવામાં આવે છે? યસ સાહેબ, નફાના ભાગરૂપે એમને ડિવિડન્ડ વેચવામાં આવે છે. તો આ ડિવિડન્ડ ક્યાં જવું જોઈએ? તો જનરલી તમને કીધું અત્યારે વર્તમાન સમયની અંદર ડિવિડન્ડ જે છે એ તમને બેંક અથવા તો ચેક દ્વારા ચૂકવવામાં આવે છે, અથવા પહેલાના સમયગાળા દરમિયાન જ્યારે પણ ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં શેર ન હતા વિદ્યાર્થી મિત્રો, ત્યારે એમને દરેક શેર હોલ્ડરને તેમના ઘરે જે છે એ ટપાલ દ્વારા જે છે શું કરવામાં આવતું? તો ડિવિડન્ડ પહોંચાડવામાં આવતું હતું. યાદ રાખજો. એટલે અહીંયા સરનામું લખવામાં આવે છે. ઘણા બધા રીઝન છે, પણ એ રીઝનમાંનો એક અત્યારે આ રીઝન આ છે કે મારા પાસે કોઈ પણ કંપની એવી છે કે જેના શેર પ્રમાણપત્ર પડ્યા છે, તો કંપની જે છે ઓફિશિયલી કેવું જરૂરી છે કે ધર્મેન સાહેબ, તમને જે છે આ કંપની અથવા આ એકમના જે છે એ ડિવિડન્ડ ચૂકવવામાં આવ્યું છે, જે અમે તમને જે છે એ મેલ દ્વારા તો જાણ કરશે જ વર્તમાન સમયમાં, પણ ઇવન કદાચ સમયગાળા દરમિયાન કોઈ પાસે મેલ આઈડી નહીં હોય તો કંપનીના એડ્રેસ જે છે એના દ્વારા ત્યાં મોકલવામાં આવશે. અને તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો, આ જે એડ્રેસ છે એના ઉપર જ જે છે એ તમને દરેક પત્ર વ્યવહાર પણ કંપની દ્વારા કરવામાં આવે છે, જે વર્તમાન સમયમાં કહી શકાય કે હવે ઈમેલના માધ્યમથી પણ કરવામાં આવે છે. હવે શેર ધારણ કરનારનું નામ અને સરનામું હશે, મતલબ શું હશે સાહેબ? શેર પ્રમાણપત્રનો એક શું હશે? જે સાહેબ એને અનુક્રમ નંબર આપ્યો હશે. યાદ રાખજો, આની અંદર બે ક્રમ આવશે. હું તમને શોર્ટ ટ્રીક લખી નાખું. નંબર જે છે ને વિદ્યાર્થી મિત્રો એ બે આવશે. આ ટ્રિક્સ જ છે યાદ રાખવાની, એટલે જ મેં જોઈ લો મુદ્દાને જોઈન્ટ કરી દીધું. એક તો શેર પ્રમાણપત્રનો અનુક્રમ નંબર, કે શેર પ્રમાણપત્રનો નંબર શું છે એ, બરાબર. અને બીજી વસ્તુ શેરનો અનુક્રમ નંબર. આ બે વસ્તુ પરીક્ષાની અંદર ખાસ ધ્યાન રાખજો. બે નંબર આવશે, પછી યસ તમને કહેવા માંગુ છું, પછી નામ આવશે, તો નામ પણ આની અંદર મેં તમને કીધું એ જ રીતે આવશે કે શેર ધારણ કરનારનું નામ અને કંપનીનું નામ. એટલે અહીંયા શું નંબર બે આવશે, પછી અહીંયા લખી દઉં તમને નામ જે છે એ નામ પણ કેટલા આવશે સાહેબ? નામ જે છે એ બે આવશે. અમને ક્લિયર થઈ ગયું. એટલે ચાર મુદ્દા તો હસતા હસતા આપણે કરી લીધું. ઓકે, શું કે છે? યસ, શેર આપ્યાની તારીખ અને દિવસ, આ લખવું જરૂરી છે કે તમે કઈ તારીખે જે છે એ શેર કંપની તરફથી આપવામાં આવ્યું છે અને કયા દિવસે આપવામાં આવ્યું છે. આ બધા વિદ્યાર્થી મિત્રો એવા દસ્તાવેજ છે કે આગળ તમે ડીમેટનો અભ્યાસ કરશો ને ત્યારે બધી વસ્તુનું તમને નોલેજ હોવું જરૂરી છે, બરાબર. ઓકે, યસ સર. પછી કંપનીની સામાન્ય મહોર, કંપનીનો જે છે એ એક મહત્વનો જે છે લક્ષણ કહી શકાય છે કે જે કંપની જે છે એનો મહત્વના લક્ષણમાં જે કંપનીની સામાન્ય મહોર છે, કંપનીનો જે સિક્કો જેને આપણે કહીએ કે સીલ કહેવામાં આવે છે, એ સીલ પણ ત્યાં લાગેલી હશે, જેથી કરી ખાતરી આપે છે કે તમે કંપનીમાંથી જ શેરનું પ્રમાણપત્ર જે છે એ ઇસ્યુ કરાવે છે. યાદ રાખજો મારો શબ્દ વિદ્યાર્થી મિત્રો, આ સામાન્ય મહોર અને બીજો યસ આ જે સહી માંગવામાં આવે છે ને એ સહી વિદ્યાર્થી મિત્રો નહીં હોય ને ત્યાં સુધી એવું માનવામાં આવશે કે આ જે share certificate છે ને ડુપ્લિકેટ છે, બરાબર. એટલે કે એને એમ સમજી લો કે બીજી રીતે બનાવવામાં આવે છે અને આ વસ્તુ પણ બહુ જરૂરી છે. એના પછીનો મુદ્દો એ જ આવે છે કે સહીની સત્તાવાર ધારણ કરનાર જે છે સંચાલકો છે અને બીજી વસ્તુ કોની સેક્રેટરીની સહી લેવામાં આવે છે. આનો અભ્યાસ આગળ આપણે જે છે એ આગળ કરી લીધો છે, હું વિસ્તૃતમાં લેવા નથી માંગતો. સરળ ભાષામાં કહું તો અત્યારે જે પણ કંપનીનો મેન અત્યારે એમ કહી શકાય કે હોદ્દો ધરાવનાર જે પણ ચેરપર્સન હશે અથવા એમ સમજી લો કે મેન ઓનર જેના પાસે પાવર હશે સહી કરવાનો, એની સહી હશે અને બીજી કોની હશે? કંપનીના સેક્રેટરીની સહી હશે. શું કામ આપણે પછી અભ્યાસ કરવાનો છે, સહી બંનેની આવશે અને ઓલરેડી આપણે અગાઉ પણ ચર્ચા કરી લીધી છે. પણ જ્યારે પણ સમય અનુસાર જે છે એ શેર જે છે એ ટ્રાન્સફર એટલે કે ફેરબદલી કરવામાં આવે તેની જાણ પણ કંપની સેક્રેટરી જે છે પોતાના પત્રકમાં નોંધે છે, તેમજ કંપનીના માલિકને પણ ખબર હોવી જરૂરી છે કે જે સત્તા ધરાવનાર સંચાલક છે એને પણ ખબર હોવી જરૂરી છે. અને છઠ્ઠો મુદ્દો આવે છે કે શેરની મૂળ કિંમત અને શેરની ચૂકવેલ કિંમત, આ પણ સમજવું જરૂરી છે.
કે શેર પ્રમાણપત્રની અંદર વિદ્યાર્થી મિત્રો શેરની મૂળ કિંમત છે ને કાંઈક અલગ હશે, કે જે ચોપડા કિંમત કહેવાય, કે જેને દાર્શનિક કિંમત કહેવાય વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે કંપનીની અંદર જે શેર જે છે એની બુક વેલ્યુ કેટલી છે એ અલગ હશે. પણ જ્યારે પણ રોકાણકારે એ કંપનીના શેરમાં રોકાણ કર્યું છે, કે મેં એમ સમજી લો કે કોઈ પણ એક શેર છે એ મેં 10 રૂપિયાનું લીધું છે અથવા 1000 રૂપિયાનું લીધું છે, પણ મેં તમને એ 10 કે 1000 રૂપિયામાં નહીં આપ્યું, એની મે બી જે વેલ્યુ છે માર્કેટ વેલ્યુ હશે એ અલગ અલગ હશે. તો એ વેલ્યુને ધ્યાનમાં લઈ બંને કિંમત દર્શાવવી જરૂરી છે. અને આજની તારીખમાં દરેક કંપનીએ પોતાની બુક વેલ્યુ જે છે કે મૂળ કિંમત જે છે કોસ્ટ પ્રાઇસ છે એ પણ દર્શાવવી પડે, તેમજ જે ખરેખર શેર ધારણ કરનાર Share holder છે એને કેટલી કિંમત ચૂકવી છે પ્રત્યેક શેર દીઠ એ પણ દર્શાવવી જરૂરી છે. તમને કહી દઉં કે આ જે શેરની સંખ્યા છે ને વિદ્યાર્થી મિત્રો એ પણ આની અંદર જે છે આપણે લઈ શકીએ છીએ. એને ધ્યાનમાં લઈ જશે વિદ્યાર્થી મિત્રો, હજી એક મુદ્દો છે હું આના સાથે જ લેવાનો છું. એક તો શેરનો પ્રકાર અને શેરની સંખ્યા. આ મેં પાછળથી એટલે લખ્યું છે વિદ્યાર્થી મિત્રો કે આ જે શેરનો પ્રકાર છે એની અંદર કયા પ્રકારના શેર છે, ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે, તો આ બધી વિગતો દર્શાવવી જરૂર છે. તેમજ જે શેર છે એની સંખ્યા પણ દર્શાવવામાં આવે છે. એટલે આ બે મુદ્દાને આપણે મગજમાં આવી રીતે ફિટ કરવાનો છે, કિંમત અને સંખ્યા, કારણ કે આ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો પ્રમાણપત્રમાં લખેલી હશે ને એના ઉપરથી સાબિત થાય છે કે જે Share holder છે એના પાસે કંપનીના કેટલા શેર છે અને કેટલી સંખ્યામાં છે. એટલે I hope તમને પ્રેક્ટિકલી આ બધા મુદ્દા આપણે સમજ્યા છે. મુદ્દા કેટલા લાગે છે ખબર છે? બોર્ડ ઉપર 1 થી કરી 7 દેખે છે, પણ કેટલા છે? જે સર ટોટલ મુદ્દા 9 છે, કારણ કે આ બે મુદ્દાને સાથે મેં શું કરી નાખ્યો, મર્જ કરી દીધો આ બે મુદ્દા સાથે. પણ પરીક્ષામાં યાદ રાખજો આને શું ક્રમ આપવાનો છે. તમને યાદ આવે તો 8 નંબર આપી શકો છો, યા તો 9 નંબર આપી શકો છો, અથવા તો 1 2 3 4 પણ આપી શકો છો. તમારી અનુકૂળતા મુજબ ક્રમ આપી શકો છો, નકર પોઈન્ટ વાઇઝ તમે લખી શકો છો. એટલે આપણે આ મુદ્દાની જે તૈયારી કરી છે વિદ્યાર્થી મિત્રો એ 4 માર્ક્સ, 3 માર્ક્સ તેમજ 2 માર્ક્સ બધી માર્કિંગને ધ્યાનમાં લઈ તૈયારી કરી છે. શું કામ કે સંપૂર્ણ મુદ્દો પણ આવી શકે છે. આગળના કોઈ પણ ચેપ્ટરના વિડીયો જોવાના હજી પણ બાકી રહી ગયા વિદ્યાર્થી મિત્રો, તો ખાસ જોઈ લેજો. આપણી ચેનલ ઉપર SPCC, અર્થશાસ્ત્ર અને વાણિજ્ય વ્યવસ્થાના સંચાલન જે છે એ વિડીયો મૂકવામાં આવે છે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો અગાઉનો કોઈ પણ ચેપ્ટર જે છે હજી પણ કદાચ જોવાના બાકી રહી ગયો, રિવિઝનના માધ્યમ તરીકે તમને આગળ જે છે પાર્ટ 1 જોવું છે તમારો પ્રથમ સત્ર કે દ્વિતીય સત્ર કે અત્યારે તમે વાર્ષિક વાર તૈયારી કરી રહ્યા છો, તો ખાસ એકવાર ઝડપથી રિવિઝન લઈ લેજો. દરેક વિડીયોની અંદર આપણે એવા જ મુદ્દા લીધા છે કે જે તમને સરળતાથી યાદ રહી જાય, તમે નોટિસ કરી શકો છો. અને હા, હું અત્યારે સાઈડમાં આવી જાઉં છું અને કદાચ તમે હજી પણ સોશિયલ મીડિયાના માધ્યમો અંદર ન જોડાણા અમારા સાથે તો ખાસ જોડાઈ જજો. એની લિંક મેં અત્યારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેમજ હજી પણ ચેનલને સબસ્ક્રાઇબ ન કરે તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તેમજ બાજુમાં આપેલ જે છે એ બેલ આઇકન ઉપર પ્રેસ કરી દેજો અને તમે જે છે વિડીયોને ખાસ લાઇક કરી દેજો. મળ્યા વળી પાછો નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય. અને હા, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, હું સાઈડમાં આવી જાઉં છું. અને તમે કદાચ સ્ક્રીનશોટ લેતા હો ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ મને પર્સનલી કોમેન્ટ કરતા કે સાહેબ તમે જે છે એ વિડીયોની અંદર લખ્યું છે અમને દેખાતું નથી, તો થોડીક તમારી ક્લિયરિટી વધારે કરી નાખજો અને ઝૂમ કરી અને તમે જે છે તમારા ડિવાઇસમાંથી સ્ક્રીનશોટ કેપ્ચર કરજો, કારણ કે તમારા ડિવાઇસની સાઇઝને ધ્યાનમાં રહી તમે અત્યારે જે છે એ કન્ટેન્ટ જોઈ રહ્યા છો, બરાબર? એટલે ખાસ તમારો ડિવાઇસ જે છે એની સાઇઝ નોર્મલ હશે તો એને ઝૂમ કરી અને તમે એની ક્વોલિટી 2 થી 3 મિનિટ માટે કરી અને ઇન્ક્રીઝ કરી દેજો, જેથી કરી તમને એવું ન લાગે કે સાહેબ આ જે છે કન્ટેન્ટ બહુ ઓછું છે. બાકી છતાં તમને કોઈ એમ લાગે તો મને તમે ઇન્સ્ટાગ્રામ દ્વારા મેસેજ કરી દો, તમને એનો ફોટો મૂકી દઈશ, બરાબર?